નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દુબઈમાં રમાયેલી એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટની છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી પરાજય આપ્યો છે. આ જીત સાથે સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળ્યો તો બીજી તરફ વડોદરા શહેરના ઐતિહાસિક માંડવી ખાતે ઉજવણીનો માહોલ ફિક્કો રહ્યો હતો. ગતરોજ દુબઈમાં રમાયેલી એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટની છઠ્ઠી મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટથી પરાજય આપ્યો છે. આ જીત સાથે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ પરિણમ્યો હતો. જે અંતર્ગત આ મેચમાં પાકિસ્તાને પ્રથમ બેટિંગ કરતા નવ વિકેટે એકસો સત્યાવીસ રન નોંધાવ્યા હતા, તો જવાબમાં ભારતીય ટીમે માત્ર ત્રણ વિકેટ ગુમાવીને એકસો અઠ્યાવીસ રનનો લક્ષ્યાંક સરળતાથી હાંસલ કર્યો હતો, જેને લઈને સમગ્ર દેશમાં જીતની ખુશી જોવા મળી હતી. તો બીજી તરફ વડોદરા શહેરના ઐતિહાસિક માંડવી ખાતે ઉજવણીનો માહોલ ફિક્કો રહ્યો હતો.
ખરેખર જોવા જઈએ તો જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એમાં નિર્દોષ ભારતીયોને મારવામાં આવ્યા, એ પછી જે ભારત સરકારે સિંદૂર ઓપરેશન કર્યું અને એમાં સફળતાપૂર્વક આતંકવાદીઓના ઠિકાણાને ધ્વસ્ત કરીને જે વિજય પ્રાપ્ત કર્યો, કે જેમાં આપણે પાકિસ્તાનને કોઈ નુકસાન પહોંચાડ્યું નથી, ફક્ત ને ફક્ત આતંકવાદીઓના ઠિકાણાને ધ્વસ્ત કર્યા છે. એ પછી ભારત સરકારે કહીએ તો સિંધુ જલ યોજના બંધ કરી, પાકિસ્તાનને પાણી આપવાનું બંધ કર્યું. આ બધા પાછળનો મુખ્ય ભારત સરકારનો હેતુ શું છે કે પાકિસ્તાનની અંદર જે આતંકવાદીઓનો ડેવલપમેન્ટ થાય છે, સંગઠનો ચાલે છે, એ સંગઠનો ઉપર પાકિસ્તાન સરકાર પગલાં લે, પરંતુ પાકિસ્તાન સરકાર કોઈ પગલાં ભરતી નથી, એટલે એ રીતે એમનું પાણી બંધ કર્યું. તો આમ જોવા જઈએ તો ભારત સરકારે જે આ મેચનું આયોજન માટે પરમિશન આપી એ એક મોટું મન રાખીને આપી છે, ખેલદિલીની ભાવનાથી આપી છે કે ભાઈ સંબંધો સુધરે. પણ મારું કહેવું એવું છે કે ભારત સરકારે આવી ઘણી બધી વાર ભૂલો કરી છે, તો હવે ફરી આ ભૂલ ક્યાં શું માટે કરી? ભારત સરકારે પાણી આપવાનું બંધ કર્યું, એવી રીતે ખેલકૂદના સંબંધો પણ બંધ કરવા જોઈએ, સાંસ્કૃતિક કાર્યક્રમોના સંબંધો બંધ કરવા જોઈએ અને ધંધાકીય સંબંધો પણ બંધ કરવા જોઈએ. એનું મુખ્ય કારણ શું છે કે આ બધું કરવાથી પાકિસ્તાનની સરકારને ખબર પડશે કે જે આતંકવાદી સંગઠનોને એ પ્રોટેક્શન આપી રહ્યા છે એનાથી પાકિસ્તાનને શું નુકસાન થઈ રહ્યું છે અને પાકિસ્તાન સરકાર એની સામે પગલાં લે. તો આજે જે રીતે એશિયા કપની અંદર ભારતે પાકિસ્તાન સામે ભવ્ય વિજય મેળવ્યો છે અને આ વિજય મેળવ્યા પછી જે ખુશી વ્યક્ત થવી જોઈએ ને જે ખુશી દર વખતે વડોદરાના માંડવી વિસ્તારમાં લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવે છે એ આ વખતે કરવામાં નથી આવી. જોવા જઈએ તો કોઈ પણ યંગસ્ટર બહાર નથી આવ્યા, કોઈ સંસ્થાઓ બહાર નથી આવી આ વિજય ઉત્સવને મનાવવા. એનું મુખ્ય કારણ એ જ છે કે જે પુલવા પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એમાં જે નિર્દોષ ભારતીયો મર્યા, ત્યાર પછી આ મેચનું આયોજન જે થયું એ વડોદરાની પ્રજાએ ઇનડાયરેક્ટ રીતે નકાર્યું છે, કારણ કે ભારત જીત્યા પછી પણ વડોદરાની પ્રજા એની ખુશી વ્યક્ત કરવા આજે જે વિસ્તારમાં કાયમ આવીને આનંદ વ્યક્ત કરતી હોય એ વિસ્તાર ખાલી છે.
ઘણા લોકોનું એવું પણ કહેવું છે કે ભારતે પોતાના ખભા પર એટલે કાળી પટ્ટી ધારણ કરીને આ મેચ રમવી જોઈતી હતી પુલવામામાં જે શહીદ થયા છે તેમના માટે, સાથે કે જે પોતાની આ મેચની જે મેચની રકમ છે એ જે પુલવામામાં શહીદ થયા છે તેમના માટે સમર્પિત કરવી જોઈએ. કેવી રીતે જુઓ?
હું સંબંધ સુધારવાની દ્રષ્ટિએ વાત કરીએ તો આ એક જેન્ટલમેન વાત છે કે ભાઈ પટ્ટી લગાવીને વિરોધ પ્રદર્શન બી કર્યો, આપણે રમત પણ રમ્યા અને મેચ જીતીને જે મેચની રકમ મળે છે એ પહેલગામના પરિવારને આપે. પણ હું તો એવું કહીશ કે આવી કોઈ જરૂર નથી. ભારત સરકાર સક્ષમ છે. આપણે આવી રીતે કોઈ પણ રકમ મળે અને કોઈને મદદ કરીએ એમાં કોઈ યોગ્ય નથી, કારણ કે જે દેશમાં આતંકવાદી સંગઠનો મોટા થાય છે અને એ દેશના આતંકવાદી સંગઠનો દેશ અને દુનિયાને હેરાન કરે છે, તો એવા દેશ જોડે રમત રમવાનો કોઈ જ ફાયદો નથી, કારણ કે આ દેશ લાગણીના સંબંધો સંબંધ સમજતી નથી. તો પાકિસ્તાન સાથે કોઈ પણ જાતનો રમત ગમતનો સંબંધ હોય, ખેલકૂદનો હોય કે વાણિજ્ય હોય, એ ભારત સરકારે રાખવો જોઈએ નહીં. અને જો ભારત સરકારે આ મેચ બંધ રાખી હોત તો એ વધારે સારું હોત.
શું ખુશ છો તમે આ જીત?
હું આ જીતને જીતથી ખુશ છું જ નહીં, કારણ કે જે દેશ ઉપર હુમલો થયો અને નિર્દોષ ભારતીયોને મારવામાં આવ્યા, તો આજે આપણને જે નુકસાન થયું છે, આપણા જે દેશના લોકો શહીદ થયા, તો એની સામે આ જીતનું કોઈ મહત્વ રહેતું નથી.
ઓપરેશન સિંદૂર સાથે આની સરખામણી કરવામાં આવે, યોગ્ય છે?
ઓપરેશન સિંદૂર સાથે આની સરખામણી ના કરાય. શહેર દેશની સરહદોની સુરક્ષાની વાત અલગ છે અને મેદાનમાં રમવાની વાત અલગ છે. મેદાનમાં આપણે ખેલદિલીની ભાવનાથી રમતા હોઈએ છીએ, જો જીતા વહી સિકંદર, અને સરહદ પર આપણે રાષ્ટ્ર ભાવનાથી સૈનિકો લડતા હોય છે, તો સૈનિકો અને ખેલાડીઓની કોઈ દાડો કમ્પેરિઝન ના થાય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.